તો આપણો આગળનો ટોપિક છે બાયોપોલિમર. તો વિદ્યાર્થી મિત્રો, જો કુદરતની સાથે કુદરતની અંદર તેનું વિભાજન થઈ જતું હોય અને જેનું વિભાજન ના થતું હોય એ રીતે પોલિમર પદાર્થનું વર્ગીકરણ કરવામાં આવે તો તેના બે પ્રકાર પાડી શકાય. એક પ્રકાર છે બાયોડિગ્રેડેબલ પોલિમર અને બીજો પ્રકાર છે નોન બાયોડિગ્રેડેબલ પોલિમર. તો જે આ બાયોડિગ્રેડેબલ પોલિમરની મેં વાત કરી તેવા પોલિમરોને બાયોપોલિમર તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ બીજો એક પ્રકાર છે નોન બાયોડિગ્રેડેબલ પોલિમર. તો અત્યારે હાલ જે પોલિમરો બની રહ્યા છે પુષ્કળ માત્રામાં આપણે જોઈ રહીએ છીએ કે આપણી ચારે બાજુ પ્લાસ્ટિકનું પ્રમાણ વધી રહ્યું છે. પછી તે કોઈ પણ ક્ષેત્ર હોય, આપણા ઘરની અંદર રહેલું ફર્નિચર, એ ઇન્ડસ્ટ્રી હોય, કે વાહનોનો ઉપયોગ હોય, કે કોઈ પણ જગ્યાએ જોઈએ તો પ્લાસ્ટિકનો વપરાશ ખૂબ જ વધી રહ્યો છે. અને જે પ્લાસ્ટિક અત્યારે વપરાય છે એ પ્લાસ્ટિક મોટા ભાગનું નોન બાયોડિગ્રેડેબલ છે. તો કોને કહેવામાં આવે છે નોન બાયોડિગ્રેડેબલ? તો અત્યાર સુધી જે આપણે પોલિમરો ભણ્યા વિદ્યાર્થી મિત્રો, એ બધા જ પોલિમરો નોન બાયોડિગ્રેડેબલ પોલિમર છે. તો તેમની વ્યાખ્યા જો એક વાક્યમાં આપવી હોય તો એવું કહી શકાય કે જે સંશ્લેષિત પોલિમર પદાર્થોનું વિઘટન ઉત્સેચકો, બેક્ટેરિયા કે સૂક્ષ્મ જીવાણુઓ વડે અથવા તો જળ વિભાજન કે ઓક્સિડેશન પ્રક્રિયાની મદદથી થઈ શકતું નથી તેવા પોલિમર પદાર્થોને નોન બાયોડિગ્રેડેબલ પોલિમર પદાર્થો તરીકે ઓળખવામાં આવે છે. આ જે નોન બાયોડિગ્રેડેબલ પોલિમર પદાર્થો છે તે પરમા પર્યાવરણીય જેટલી વસ્તુઓ છે તેના પ્રત્યે એકદમ નિષ્ક્રિયતા ધરાવે છે. આ ઉપરાંત તેમનું વિઘટન થતું નથી, એટલે કે તેમનો નિકાલ થતો નથી. તેના કારણે અત્યારે હાલ ઘણી બધી પરમા પર્યાવરણીય સમસ્યાઓ જેવી કે ગ્લોબલ વોર્મિંગ, ગ્રીનહાઉસ ઇફેક્ટ, આ ઉપરાંત કચરાનો નિકાલ, આ ઉપરાંત ઘણી બધી સમસ્યાઓ ઉદ્ભવી રહેલી છે. તો આવા પોલિમર પદાર્થોને નોન બાયોડિગ્રેડેબલ પોલિમર પદાર્થો કહે છે. મોટા ભાગે વપરાતા નોન બાયોડિગ્રેડેબલ જે પોલિમર પદાર્થો છે તેના ઉદાહરણો આપણે જોયા: P V C, polythene, polystyrene, Teflon, Perlon, butadiene rubber, neoprene, melamine, Bakelite, Terylene વગેરે જે છે તે બધા જ નોન બાયોડિગ્રેડેબલ પોલિમર પદાર્થો છે. પણ આપણે અહીં અત્યારનો જે ટોપિક છે એ છે બાયોપોલિમર, એટલે કે જે કુદરતમાં રહેલા પોલિમર હોય તેને તેવા પોલિમરોને બાયોપોલિમર કહેવામાં આવે છે. તેની અંદર બી બાયોડિગ્રેડેબલ પોલિમરની વાત કરીએ તો બાયોડિગ્રેડેબલ પોલિમર. તો આ પોલિમરની અંદર, આ પોલિમરની વ્યાખ્યાની અંદર એવું કહી શકાય વિદ્યાર્થી મિત્રો કે જે પોલિમર પદાર્થોનું વિઘટન કુદરતની અંદર રહેલા ઉત્સેચકો, બેક્ટેરિયા કે સૂક્ષ્મજીવો, આ ઉપરાંત જળ વિભાજન કે ઓક્સિડેશનની પ્રક્રિયા વડે થાય તો તેવા પોલિમરને બાયોડિગ્રેડેબલ પોલિમર કહે છે. ઇન શોર્ટ, જે પોલિમરનું વિઘટન થઈ શકે થઈ શકે તેવા પોલિમરને બાયોડિગ્રેડેબલ પોલિમર કહેવામાં આવે છે. તો જે આ બાયોડિગ્રેડેબલ પોલિમર છે એ કુદરતને કોઈ નુકસાન કરતા નથી, કારણ કે એ જેવા કુદરત ભળે છે તેવું જ તેમનું વિઘટન થઈ જાય છે. આ પોલિમર પદાર્થોનો સરળતાથી નિકાલ કરી શકાય છે, એટલે કે તેમના વપરાશ પછી પર્યાવરણની કોઈ પણ સમસ્યા ઉદ્ભવવાના કોઈ પણ ચાન્સીસ હોતા નથી. પર્યાવરણને ફાયદારૂપ છે. આ ઉપરાંત બીજી જો વાત કરીએ તો આ જે પોલિમર પદાર્થો છે તેનું વિઘટન થયા પછી તેનું ફરીથી જીવન જરૂરી પદાર્થોની અંદર રૂપાંતર થઈ જાય છે, એટલે કે એક વખત તેનું વિભાજન થાય પછી તેનું ખાતરની અંદર કે બીજા કોઈ પણ પદાર્થની અંદર રૂપાંતર થઈ જાય છે. આ પોલિમર પદાર્થનો વપરાશ દરમિયાન પણ વિઘટન થઈ શકતું હોવાથી તેનો તબીબી ક્ષેત્રે ખૂબ જ મોટા પ્રમાણમાં ઉપયોગ થાય છે. જેમ કે હું વાત કરું તો ઘણી વખત આપણે દવાની અંદર કેપ્સ્યુલ લેતા હોઈએ છીએ, તો જે કેપ્સ્યુલ હોય છે એ ખરેખર કેપ્સ્યુલની અંદર દવા રહેલી હોય છે, પરંતુ એનું જે બહારનું આવરણ છે એ એક પ્રકારનું પ્લાસ્ટિક એટલે કે પોલિમર છે. હવે તેને જો આપણે ગળીએ તો તેનું વિઘટન થઈ જવું જોઈએ, તો જ તેની અંદર રહેલી દવા બહાર આવે અને આપણા શરીરને ફાયદારૂપ રહે. તો આ માટે જે કેપ્સ્યુલના ઉપરનું આવરણ છે તે બનાવવા માટે બાયોડિગ્રેડેબલ પોલિમર પદાર્થનો ઉપયોગ કરવામાં આવે છે. તો તબીબી ક્ષેત્રે ખૂબ જ ઉપયોગ થાય છે. આ ઉપરાંત જો સજીવોની જે જીવન પ્રણાલી છે તે જીવન પ્રણાલીની વાત કરીએ તો તેમને અનુરૂપ હોય તેવા અને પર્યાવરણીય ચક્રને મદદરૂપ થાય તેવા સંશ્લેષિત પોલિમર, બાયોડિગ્રેડેબલ ડિગ્રેડેબલ પોલિમર પદાર્થો આજકાલ બનાવવામાં આવી રહેલા છે. હવે તેમના ઉપયોગોની જો વાત, તેમના ઉદાહરણની જો વાત કરું તો એક તેનું એક્ઝામ્પલ છે પીએચપીવી, જેનું ફૂલ ફોર્મ થશે પોલીહાઇડ્રોક્સી બ્યુટરેટ કો બીટા હાઇડ્રોક્સી વેલરેટ. એ જ રીતે પોલીગ્લાયકોલિક એસિડ, પોલીગ્લાયકોલિક એસિડ, આ ઉપરાંત પોલીલેક્ટિક એસિડ પીએલએ, આ ઉપરાંત ડેક્સ્ટ્રાન, નાયલોન ટુ, નાયલોન સિક્સ વગેરેનો ઉપયોગ કરવામાં આવે છે. હવે આપણે આ થોડા ઘણા જે નોન બાયોડિગ્રેડેબલ પોલિમર પદાર્થ, જે બાયોડિગ્રેડેબલ પોલિમર પદાર્થો એટલે કે બાયો પોલિમર શોધાયા છે તેની વાત કરી લઈએ તો સૌથી પહેલું તેની અંદર ઉદાહરણ છે પીએચબીવી. તો પીએચબીવી નું ફૂલ ફોર્મ થશે પોલીહાઇડ્રોક્સી બ્યુટિરેટ કો બીટા હાઇડ્રોક્સી વેલરેટ. તો જે આ છે પોલિમર છે તેની બનાવટ કઈ રીતે કરવામાં આવે છે તેની વાત કરીએ. સૌથી પહેલા હાઇડ્રોક્સી બ્યુટેરિક એસિડ જે હોય છે, જેનું સંયોજન આમ થશે O H C H C H three C H two C double O H. તો જે આ સંયોજન છે તેને બીટા હાઇડ્રોક્સી બ્યુટરિક એસિડના નામે ઓળખવામાં આવે છે. એની પ્રક્રિયા બીજા બીટા હાઇડ્રોક્સી વેલેરિક એસિડ સાથે કરતા, એટલે કે O H C H C H two C H three C H two C double O H, કે જેને બીટા હાઇડ્રોક્સી વેલેરિક એસિડ તરીકે ઓળખવામાં આવે છે. આ જે બંને મોનોમરના અણુઓ છે તેમનું સંઘનન પોલિમરાઇઝેશન કરવામાં આવે ત્યારે તેની અંદરથી O C H C H three C H two C double O C H C H two C H three C H two C O, આ જે અણુ છે આ અણુઓ નો આ અણુઓ પુનરાવર્તિત એકમ તરીકે એકબીજા સાથે જોડાઈને પીએચબીવી આ પ્રકારના પોલિમરની રચના કરે છે. તો આમ બીટા હાઇડ્રોક્સી બ્યુટેરિક એસિડ અને બીટા હાઇડ્રોક્સી વેલેરિક એસિડની એકબીજા સાથેની પ્રક્રિયાથી પીએચબીવી એટલે કે polyhydroxy polyhydroxy beta polyhydroxy butyrate કો બીટા હાઇડ્રોક્સી વેલેરેટ બનાવવામાં આવે છે. હવે તેના ગુણધર્મોની વાત કરીએ તો તેના ગુણધર્મો તો આ જે છે તે પોલિએસ્ટર વર્ગનું પોલિમર છે, એટલે કે તમે જુઓ ઉપર તો તેની અંદર આવર્તનીય એકમની અંદર જે રિપીટ થાય છે તેની અંદર સી ડબલ ઓ નામનું અણુ આવેલો છે, એટલે કે તે આવર્તનીય એકમ છે, પોલિએસ્ટર વર્ગનું પોલિમર છે. તે બાયોડિગ્રેડેબલનો ગુણધર્મ ધરાવે છે, એટલે કે તેનું સરળતાથી કુદરતની અંદર વિઘટન થઈ જાય છે. બાયોપોલિમર છે. આ ઉપરાંત તેમાં બીટા હાઇડ્રોક્સી બ્યુટરિક એસિડનો જે એસિડનો સદ્રઢતાનો ગુણધર્મ, એટલે કે જે મજબૂતાઈ છે તે બીટા હાઇડ્રોક્સી બ્યુટરિક એસિડ જેવી અને જે લચકતા છે તે બીટા હાઇડ્રોક્સી વેલેરિક એસિડ જેવી જોવા મળે છે. આમ મજબૂત અને લચીલું આ બંને ગુણધર્મો ધરાવે છે. આ ઉપરાંત પર્યાવરણની અંદર રહેલા બેક્ટેરિયા વડે તેનું વિઘટન થઈ શકે છે. આમ તેના આ વિશિષ્ટ ગુણધર્મો રહેલા છે, તેના કારણે તેનો ઉપયોગ ખાસ પ્રકારનું જે પેકિંગ હોય તેની અંદર, આ ઉપરાંત ઓર્થોપેડિક અમુક અમુક ઓજારો હોય, જેમ કે કોઈ વ્યક્તિને વાગ્યું છે અને ત્યાં અંદર જો કોઈ વસ્તુ રિપ્લેસ કરવાની હોય, તે જગ્યાએ મૂકવાની હોય કોઈ વસ્તુ જે ભવિષ્યમાં ઓગળી જવી જોઈએ, તો તેવી વસ્તુઓ બનાવવા, એટલે કે ઓર્થોપેડિક વસ્તુઓ, સાધનો બનાવવા. આ ઉપરાંત જે નિયંત્રિત ઔષધો છે તેની બનાવટની અંદર પીએચબીવીનો ઉપયોગ કરવામાં આવે છે. આ પછી છે nylon two, nylon six. Nylon two, nylon six, nylon two, nylon six. તો આ જે અણુ છે તેની અંદર મોનોમર તરીકે ગ્લાયસિન અને એમિનો કેપ્રોઇક એસિડ બંને અણુ હું લખું છું. ગ્લાયસિન તો N H two C H two C double O H, આ કાર્બન સાથે એક બાજુ એનએચ ટુ, એક બાજુ સી ડબલ એચ અને બે બાજુ હાઇડ્રોજન જોડાયેલા છે. આ ગ્લાયસિનના મોનોમરની પ્રક્રિયા એમિનો કેપ્રોઇક એસિડ સાથે કરતા N H two C H two five C double O H, જેને આપણે એમિનો કેપ્રોઇક એસિડ કહીએ છીએ, તેનું પ્રક્રિયા કરતા સંઘનન પોલિમરાઇઝેશનથી આપણને N H C H two C O N H, અહીં તમે જુઓ કે એમાઇડ મળે છે, C O N H C H two five five time C O. આ પ્રકારનો nylon two, nylon six biodegradable polymer મળે છે. આ જે પોલિમર છે તે તમે જોઈ શકો છો, સીઓ એનએચ આ ગ્રુપ રિપીટ થાય છે, જેને આપણે પોલીએમાઇડ વર્ગના પોલિમર તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ છે પીજીએ અને પીજીએલ, જે આપણે આગળ જોયું તે પીજીએ અને પીએલએ, પોલિલેક્ટિક એસિડ. તો આ બંને જે પોલિમર છે તેનું અત્યારે હાલ ઔદ્યોગિક ઉત્પાદન એટલે કે ઇન્ડસ્ટ્રીની અંદર ખૂબ જ મોટા પાયે ઉત્પાદન કરવામાં આવે છે, ઉત્પાદન વધ્યું છે. આ સિવાય જે ઓપરેશન થઈ જાય એના પછી જે ટાંકા લેવામાં આવે છે એ ટાંકા લેવા માટે પીજીએ અને પીએલએ નો ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછી છે ડેક્સ્ટ્રાન. તો જે ડેક્સ્ટ્રાન છે તેનો ઉપયોગ પણ ટાંકા લેવા માટે કરવામાં આવે છે. પણ જે ટાંકા લેવા માટે સૌથી પહેલો બાયોડિગ્રેડેબલ પોલિમર પદાર્થ વપરાયો હતો એ ડેક્સ્ટ્રાન છે. આ ઉપરાંત આ જે ડેક્સ્ટ્રાન છે તે પોલિએસ્ટર વર્ગનું પોલિમર જોવા મળે છે. આમ વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરની અંદર આપણે અલગ અલગ પ્રકારના પોલિમર, બાયોડિગ્રેડેબલ અને નોન બાયોડિગ્રેડેબલનો પણ અભ્યાસ કર્યો છે. તો સમગ્ર પોલિમરનું અહીં આ જે ચેપ્ટર છે તે પૂરું થાય છે.